નમસ્કાર, તમારી ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી માટે હંમેશા હાજર છે Health Campus channel. જી હા દોસ્તો, તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus YouTube channel અને હું છું તમારો દોસ્ત દીપ્તેશ રાવલ. દોસ્તો, આપ સૌનું સ્વાગત કરું છું. જી હા દોસ્તો, આપ સૌ જાણો જ છો કે હું પણ એક કિડની ટ્રાન્સપ્લાન્ટ વ્યક્તિ છું અને મારી કિડની ખરાબ થઈ ગયેલી હતી અને મેં જે યાતનાઓ ભોગવી છે, શારીરિક, આર્થિક, માનસિક, અને જે મારા ફેમિલીએ વેઠ્યું છે એ કોઈને પણ વેઠવું ના પડે, કોઈ ફેમિલી હેરાન ના થાય, એટલા માટે જ Health Campus channel દ્વારા જનજાગૃતિ અને તમામ લોકોમાં પોતાના આરોગ્ય પ્રત્યે સભાનતા આવે એનો ટ્રાય કરું છું, એના માટે સતત પ્રયત્ન કરું છું. તો દોસ્તો, દરેક વખતે હું દરેક વિડીયોમાં કહું છું કે યાતનાઓ, દર્દીઓની યાતનાઓ. તો દોસ્તો, આજે આપણે આઈકેડીઆરસી હોસ્પિટલ, અમદાવાદ કિડની હોસ્પિટલમાં ડાયાલિસિસ વિભાગમાં છીએ. અને દોસ્તો, આ ડાયાલિસિસ વિભાગ એ છે કે જ્યાં એક ટાઈમે, એક સમયે આ કોઈ બેડ ઉપર મેં પણ ડાયાલિસિસ કરાયું છે અને કેટલી તકલીફ થાય છે અને ડાયાલિસિસમાં શું શું પ્રોબ્લેમો આવે છે અને કેટલી યાતનાઓ થાય છે એ તમામનું મેં જાતે વેઠેલું છે. અને એટલે જ દોસ્તો, હું તમને આ ડાયાલિસિસ વિભાગ બતાવી રહ્યો છું. અહીંયા અમે કેમ આવ્યા છીએ એનું આગળ વર્ણન આવશે અને આખો રિપોર્ટ આવશે, પરંતુ જે યાતનાઓ છે, દર્દીઓની યાતનાઓ, એની જે હું દરેક વિડીયોમાં વાત કરું છું, એ કેમ વાત કરું છું? કારણ કે એ યાતનાઓ મેં ભોગવેલી છે. દોસ્તો, આ વિડીયોમાં દેખાતા મારા બેન રીટાબેન, એમનું બીજું નામ તિથિ વોરા છે. મારા બહેને બલિદાન આપ્યું, એમને મને કિડની આપી છે. એમના કિડની ડોનેશનથી મારો જીવ બચ્યો છે. દોસ્તો, મારી સિસ્ટરના, મારા બેનના મહાન બલિદાનના કારણે આજે હું જીવતો છું અને તમારી સમક્ષ હું વિડીયો લઈને આવી રહ્યો છું. દોસ્તો, આ બધી યાતનાઓ કોઈને પણ ના ભોગવવી પડે એનું આપણે પ્રભુ પ્રત્યે પ્રાર્થના કરીએ અને સતત પ્રયત્નશીલ રહીએ. દોસ્તો, હવે આપણે રોગોની પાછળ પડી જવાનું છે અને મેં જે ભોગવ્યું એ કોઈને ના ભોગવવું પડે, એટલે દોસ્તો હું ડાયાબિટીસની પાછળ પડ્યો છું. કારણ કે દોસ્તો, ડાયાબિટીસ એ કિડની ખરાબ થવાનું એક સૌથી મોટું કારણ હોય છે. મારી કિડની જો કે બીજી રીતે ખરાબ થયેલી હતી, પરંતુ મારે જવું પડ્યું અને મેં જ્યારે બધાની મુલાકાત લીધી ત્યારે ખબર પડી કે ઘણા બધા પેશન્ટોની કિડની ડાયાબિટીસના કારણે ખરાબ થતી હોય છે. એટલે દોસ્તો, આપણે ડાયાબિટીસની પાછળ પડી ગયા છે. દોસ્તો, હું એક ટ્રસ્ટમાં ડાયરેક્ટર છું અને મારા બેન પણ મારી સાથે ડાયરેક્ટર છે. ટ્રસ્ટનું નામ છે હસુમતીબેન ફાઉન્ડેશન. દોસ્તો, હસુમતીબેન ફાઉન્ડેશન ખાસ કરીને નાના બાળકો માટે કામ કરે છે. નાના બાળકોને અભ્યાસની સામગ્રી, ભણવા માટેની તમામ મદદ ઉપરાંત ડાયાલિસિસ કરાવતા અને કિડનીના દર્દથી પીડાતા બાળકો માટે પણ આપણે કામ કરવાનું. દોસ્તો, આપ સૌ પણ જો સહયોગ આપવા માંગો છો તો પડદા ઉપર અમારા ટ્રસ્ટના બેંક એકાઉન્ટનો નંબર અને ક્યુઆર કોડ હું ડિસ્પ્લે કરી રહ્યો છું, તો તમે એનો ઉપયોગ કરીને તમારું યોગદાન આપી શકો છો. દોસ્તો, ડાયાલિસિસ ચાલુ હોય ત્યારે ડાયાલિસિસના મશીનથી આપણા શરીરનું પ્રોટીન પણ નીકળી જતું હોય છે અને સાથે સાથે બીજા અગત્યના આપણા માટે જરૂરી તત્વો પણ નીકળી જતા હોય છે. એટલે દોસ્તો, ડાયાલિસિસના દર્દીને પૌષ્ટિક નાસ્તો આપવો ખૂબ જરૂરી હોય છે. એટલે દોસ્તો, આજે આપણે ડાયાલિસિસના દર્દીઓને હસુમતીબેન ફાઉન્ડેશન તરફથી પૌષ્ટિક નાસ્તો, જેમાં પ્રોટીન હોય એવો નાસ્તો આપવા આવ્યા છે. દોસ્તો, પ્રોટીનવાળા નાસ્તામાં વાટી દાળના ખમણ, જે આપણે દાળમાંથી બને એટલે એમાં પ્રોટીન ભરપૂર હોય છે. સાથે સાથે આપણે એક સારી કંપનીની સારી ચોકલેટ પણ આપી રહ્યા છે કે જેથી દર્દીઓનો મૂડ સારો રહે અને ડાયાલિસિસમાં નીકળી જતા જે તત્વો છે અને ડાયાલિસિસ પતે ત્યારે જે અશક્તિ આવી જતી હોય છે એ અશક્તિમાંથી દર્દી બચી શકે. એટલે દોસ્તો, આ આપણે એક સારી કંપનીની સારી ચોકલેટો લાવ્યા છે અને સાથે સાથે પ્રોટીન માટે વાટીદાળના ખમણ, કારણ કે ખમણ તળેલા ના હોય, ખમણને આપણે બાફીને બનાવીએ છીએ. સાથે સાથે ખમણમાં પ્રોટીન, એના સિવાય કાર્બોહાઈડ્રેટ્સ, એના સિવાય સારા અંદર રેસાયુક્ત પદાર્થ હોય છે અને ડાયાલિસિસના દર્દી માટે એક સારો ખોરાક છે. તો ચલો દોસ્તો, મારી સાથે અમદાવાદ કિડની હોસ્પિટલમાં.
દોસ્તો, આઈકેડીમાં જવા નીકળ્યા છે. આપણે જે પૌષ્ટિક ખોરાક વેચવાનો છે ડાયાલિસિસના બાળકોને અને અન્ય પેશન્ટોને, તો એના માટે આઈકેડીઆરસી kidney hospital અમદાવાદ જવા નીકળ્યા છે. મારી સાથે મારા સિસ્ટર તિથિ વોરા છે.
દોસ્તો, આપણે હસુમતીબેન ફાઉન્ડેશન ચલાવીએ છીએ. હું પોતે આમાં ડાયરેક્ટર છું અને મારા સિસ્ટર પણ મારી સાથે ડાયરેક્ટર છે. અને હસુમતીબેન ફાઉન્ડેશન ખાસ કરીને ગરીબ અને અનાથ બાળકો માટે કામ કરે છે અને અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે. ગરીબ બાળકો માટે ભણવાની વ્યવસ્થા, ભણવા માટેની સામગ્રીની વ્યવસ્થા અને એક આપણો એક મોટો પ્રોજેક્ટ અનાથ આશ્રમની સ્થાપના કરવાનો છે. અને આ જ સેવાના કાર્યોને આગળ વધારવા માટે, સેવાનું કાર્ય કરવા માટે આજે આઈકેડીઆરસી હોસ્પિટલમાં ડાયાલિસિસ વિભાગમાં ડાયાલિસિસ કરાવતા નાના બાળકો અને અન્ય પેશન્ટોને પૌષ્ટિક નાસ્તો આપવા માટે જઈ રહ્યા છે. તો ચલો, હોસ્પિટલમાં જઈને આગળનું બતાવું તમને. દોસ્તો, કિડની હોસ્પિટલ પહોંચી ગયા છે. હવે ઉપર જઈને નાસ્તો વેચવાની વ્યવસ્થા કરીએ. અત્યારે પાર્કિંગમાં છું. દોસ્તો, ડાયાલિસિસ સેન્ટરો જે આવેલા છે એ માળ ઉપર બીજા માળે પહોંચી ગયા છે અને હવે આપણે ડાયાલિસિસના હેડને મળીએ અને નાસ્તો વેચવાની વ્યવસ્થા કરીએ. દોસ્તો, આપણે આઈકેડી કિડની હોસ્પિટલમાં અંદર આવી ગયા છે અને આપણી સાથે ઓલ ઓવર ગુજરાતના ડાયાલિસિસ હેડ શ્રી પરમાર સાહેબ હાજર છે. હવે પરમાર સાહેબ જોડે આપણે વાત કરીએ અને પરમાર સાહેબ આપણને હોસ્પિટલ વિશે અને એમના વિશે થોડો પરિચય આપશે અને દર્દીઓને કેટલી જરૂર હોય એ સમજાવશે. પરમાર સાહેબ.
હા, નમસ્કાર. મારું નામ છે HP Parmar. Dialysis વિભાગમાં એઝ એચઓડી તરીકે 51 વર્ષથી સેવા આપી રહ્યો છું. સારું ડાયાલિસિસ થાય એ મારો મુખ્ય ઉદ્દેશ છે. અત્યારે આપણે ત્યાં ગુજરાતની અંદર જે 272 જેવા ડાયાલિસિસ યુનિટો ગવર્મેન્ટ હોસ્પિટલની અંદર આપણે ચલાવીએ છીએ અને એનું જે પહેલું જે ડાયાલિસિસ યુનિટ કરનાર ગુજરાતની અંદર એ હું છું. જ્યારે ડૉક્ટર HL Trivedi સાહેબ હતા ત્યારથી એમને કહેલું, એક એમનું સ્વપ્ન હતું કે પરમાર, આપણે તાલુકા વાઇઝ ગુજરાતની અંદર આપણે ડાયાલિસિસ યુનિટ આપણે ઊભા કરવા છે કે જેથી કરીને પેશન્ટોને અહીંયા આપણે કિડની હોસ્પિટલ અમદાવાદ ખાતે ડાયાલિસિસ માટે આવવું ન પડે, એ લોકોનો ખર્ચો બચી જાય, ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો બચી જાય. એમના ઉદ્દેશને ધ્યાનમાં રાખીને કિરણભાઈ, મેહુલભાઈ, ધવલભાઈ પટેલ અને ધવલભાઈ પરીખે આ અમારી એક ટીમ છે અને એ ટીમ થકી અમે ટોટલી 275ની આજુબાજુ અમે ડાયાલિસિસ સેન્ટરો વિના મૂલ્યે અમે ઊભા કરેલા છે. અમે જે ડાયાલિસિસ કરીએ છીએ એનું જે ડાયાલાઇઝર, એનું જે ડિસ્પોઝેબલ જે વસ્તુ છે એ અમે સિંગલ યુઝ વાપરીએ છીએ. અમે ડાયાલિસિસને રિયુઝ નથી કરતા. એના ઇરોથ્રોપોઇટિનના ઇન્જેક્શન, આયર્ન ઇન્જેક્શન એ બી અમે સારી કંપનીના સ્ટાન્ડર્ડ, એમાં કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ અમે કરતા નથી અથવા તો અમારા ડાયરેક્ટર શ્રી ડૉક્ટર પ્રાંજલ મોદી સાહેબ પણ એ કરતા નથી. સારામાં સારી જ વસ્તુ અમને ડાયાલિસિસના દર્દીઓ માટે આપે છે.
અત્યારે ટોટલ 275 ડાયાલિસિસની અંદર હું કિડની હોસ્પિટલની અંદર વાત કરું તો કિડની હોસ્પિટલ અત્યારે બે છે, એક નવી અને જૂની. અત્યારે નવીમાં મોટાભાગનું અમે શિફ્ટ થઈ ગયા છે. નવીમાં ટોટલ 78 ડાયાલિસિસ મશીનો છે, જ્યારે અમારી જૂની કિડની હોસ્પિટલમાં 40 મશીનો કાર્યરત છે. 24 કલાક ડિપાર્ટમેન્ટ અમારું ચાલુ રહે છે. દર્દીઓને ડાયાલિસિસમાં જે આવે એ લોકોને અમે કહીએ કે પ્રોટીન આહાર વધારે લેવાનો, કારણ કે અમુક વસ્તુ છે ને પ્રોટીન જ્યારે ડાયાલિસિસ કરીએ ત્યારે એમાંથી વોશ આઉટ થઈ જાય છે, ડાયાલિસિસ દ્વારા એ બહાર નીકળી જાય છે. એટલે પ્રોટીન વધારે ખાવું જેથી કરીને એ લોકોનું મસલ્સ માસ બની રહે, કે જેથી કરીને એ લોકોની બીપી મેન્ટેન રહે અને એ લોકોને કોઈ પણ જાતની કંઈ તકલીફ ના પડે, એટલા માટે અમે કહીએ પેશન્ટને પ્રોટીન આહાર વધારે લેવાનો. હવે આ જે હસુમતી ફાઉન્ડેશન દ્વારા એમના સન દીપ્તેશભાઈ મારી પાસે આવ્યા છે અને મને એવું કહ્યું કે મારે દર્દીઓને કંઈક આપવું છે, કંઈક નાસ્તો આપવો છે, તો એ લોકો નાસ્તો લાવ્યા છે. અત્યારે આની અંદર જે આહારની અંદર જે લોકોને ઈચ્છા ધરાવતા વ્યક્તિઓ જો આની અંદર સહભાગી બને તો દરેક દર્દીઓ તો સાહેબ ઘણા છે અમારી પાસે, તો એ લોકોને પ્રોટીન આહાર કે જેથી કરીને જેની અંદર પ્રોટીન વધારે હોય એ વસ્તુ આપે તો દર્દીઓને શું થોડું સારું રહે અને એ લોકોને સારો ખોરાક એ લોકોને મળી રહે, કે જેથી કરીને એ લોકોનું કંઈ ડાયાલિસિસ દરમિયાન કંઈ તકલીફ ના પડે. તો એની બાજુમાં એમના સિસ્ટર રીટાબેન બેઠા છે. તો એ જે રીટાબેન બેઠા છે અને એ રીટાબેને દીપ્તેશભાઈના કિડની આપેલી છે, એમના બેન છે રીટાબેન દીપ્તેશભાઈના બેન છે અને એ એમને કિડની આપી છે. એટલું છેલ્લા એમને એક વર્ષ પૂરું થયું, એ મારી સામે બેઠા છે, જે તમને પહેલા જ ઇન્ટ્રોડક્શન આપ્યું. કોઈ પણ જાતની એમને તકલીફ નથી. તો હું તો મારો તમને અનુભવ, મારો તમને એક સલાહ છે કે જે લોકો પેશન્ટો જે ડાયાલિસિસ ઉપર છે એ લોકોને જો એમાંથી ડાયાલિસિસમાંથી મુક્તિ મેળવવી હોય તો એમના સગા સંબંધીઓની લાઈવ કિડની લે તો હંમેશા એ અમારી કિડની હોસ્પિટલમાં એક મહિનાની અંદર અમે એમનું ટ્રાન્સપ્લાન્ટ કરી આપીએ છીએ. ડૉક્ટર પ્રાંજલભાઈ મોદી અમારા ટ્રાન્સપ્લાન્ટ સર્જન છે અને અમારા કિડની હોસ્પિટલના ડાયરેક્ટર છે. એમને કહેલું છે કે એક મહિનાની અંદર પેશન્ટ ડાયાલિસિસમાં આવે અને જો લાઈવ કિડની હોય, એમના સગા સંબંધી જો એમના કિડની આપવા માંગતા હોય તો આપણે એક મહિનાની અંદર આપણે એ લોકોને ટ્રાન્સપ્લાન્ટ કરીને ઘરે મોકલી દઈશું. હવે ઘણા લોકોને શું છે, કેડેવરમાં રાહ જોઈ છે ને ભાઈ કેડેવરમાં આવે ને તો કેડેવરમાં સાહેબ અમારે શું છે, 3 મહિના 3 વર્ષ રાહ જોવી પડે અને 3 વર્ષ રાહ જોવી પડે એ અંધારામાં તીર મારવા જેવી વસ્તુ છે. ઘણા લોકોને સારું થાય છે, ઘણા લોકોને થોડા ડાયાલિસિસમાં થોડી સેટઅપ નથી થતી, પછી બીજી વખત ડાયાલિસિસમાં આવી જાય છે. અમે જે લોકોને કિડની લઈએ બધી ટાઈપના અમે તમે બ્લડની તપાસ, બધી જ આખા શરીરની તપાસ કરીને જ એ પેશન્ટની અમે કિડની કાઢીએ છીએ, કે જેથી કરીને પેશન્ટને જે તમારો જીવતો જાગતો દાખલો તમારી સામે છે. તો આવી રીતે એમના જે દીપ્તેશભાઈ અત્યારે જે કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ કરાયેલું છે, એમને મધરનું એક હસુમતી ફાઉન્ડેશન એક ટ્રસ્ટ ચાલે છે. એ લોકો દરરોજ અહીંયા અમુક ટાઈમે નાસ્તો આપવા માટે અહીં આવે છે. તો આમાં જે લોકોને કંઈક સહભાગી બનવું હોય તો દીપ્તેશભાઈનો સંપર્ક સાચો, જેથી કરીને એ અહીં આવીને નાસ્તો એ દરેક દર્દીઓને એ આપી જશે. અમે કંઈ પણ માહિતી જોતી હોય બેસું છું બીજા માળે ડાયાલિસિસ વિભાગની અંદર.
સાહેબ, તમારો નંબર આપો.
અને મારો જે નંબર છે 9879606982. ટ્રાન્સપ્લાન્ટ માટેની કોઈ પણ માહિતી જોતી હોય, હું તમને મારા ડાયરેક્ટર સાહેબ જોડે લઈ જઈશ. કોઈ પણ જાતની તમને તકલીફ નહીં પડવા દઉં, કોઈ પણ જાતની જગ્યાએ તમારે લાઇનમાં નહીં ઊભો રહેવું પડે એની હું તમને ખાતરી આપું છું. બરાબર? તો આવીને મને મળજો. અને હું દીપ્તેશભાઈનો અને રીટાબેન જેમણે કિડની એમને દીપ્તેશભાઈને આપી છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હસુમતી ફાઉન્ડેશન દ્વારા એમને સહભાગી બને અને આની અંદર એમને સહભાગ આપ મદદ કરો એવી મારી શુભેચ્છા છે. Thank you,
તો આ હતા પરમાર સાહેબ, અને પરમાર સાહેબે ખૂબ સારો આપણને સહયોગ આપ્યો છે અને પેશન્ટોને આપણે જે પ્રોટીનવાળો નાસ્તો આપી શકીએ એના માટેની પરમિશન આપી છે અને પરમાર સાહેબે આપણને ખૂબ સપોર્ટ કર્યો છે. તો આપણા બધા વતી હું પરમાર સાહેબનો આભાર માનું. સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર sir.
thank you, thank you.
તો દોસ્તો, હવે આપણે પેશન્ટોમાં પ્રોટીનવાળો નાસ્તો હું લઈને આવ્યો છું, એ આપણે આપીએ. બાળકો માટે યથાશક્તિ દાન આવકાર્ય છે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો, શેર કરજો, એક સરસ મજાની કોમેન્ટ કરજો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તરત જ કરી દેજો. તમારો સહયોગ અમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપની રજા લઉં છું. જય હિન્દ.